વડોદરા ખાતે વાહન ફિટનેસ ટેસ્ટિંગ સ્ટેશન પર વાહન ચાલકોને પરેશાન કરતા હોવાના સેન્ટર સંચાલકો વિરુદ્ધ આક્ષેપો. શહેર નજીક ત્રણ જેટલા અલગ અલગ વિસ્તારમાં વાહનો માટેના વ્હીકલ ફિટનેસ ટેસ્ટિંગ સ્ટેશન શરૂ કરવામાં આવેલ છે, ત્યારે વડોદરા શહેર નજીક સાકરદા ગામ પાસે આવેલ એમ ડી મોટર્સ આ ટેસ્ટિંગ સેન્ટરમાં વાહન ચાલકોને પરેશાન કરવામાં આવતા હોવાના આક્ષેપો રિક્ષા ચાલક દ્વારા કરવામાં આવ્યા હતા. માહિતી એવી છે કે જ્યારે રિક્ષા ચાલકો દૂર દૂરથી પોતાની ઓટો રિક્ષા, પોતાનો અડધા દિવસનો ધંધો છોડી જ્યારે પાસિંગ કરાવવા આવતા હોય ત્યારે તેઓના વાહનની બ્રેક યોગ્ય નથી તેમ કહી સેન્ટર દ્વારા વાહનને રિજેક્ટ કરવામાં આવે છે અને તે જ પરિસ્થિતિમાં રિક્ષા ચાલક તેઓનું વાહન બીજા અથવા ત્રીજા દિવસે લઈને જાય તો તે વાહન પાસ કરવામાં આવે છે અને ફિટનેસની ફી ફરીથી ભરવી પડે છે. સરકાર દ્વારા વાહન ચાલકોને અગવડતા ન પડે તે માટે ખાનગી કામો આપવામાં આવતા હોય છે, જેથી વાહન ચાલકોને મુશ્કેલી ન પડે, પરંતુ જો સેન્ટરના સંચાલકો આ રીતે વાહન ચાલકોને પરેશાન કરતા હોય તો સરકારે આ સેન્ટર ચાલકો વિરુદ્ધ લાલ આંખ કરવાની જરૂર છે. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
હા, હવે તમે અહીંયા શેના માટે આવેલા?
પાર્સિંગ માટે આવ્યા.
કેટલી વાર આવ્યા?
આમ તો મેં દસ
જોર જોરથી બોલો.
આમ તો મેં દસ દિવસથી આવું છું.
હા
આ ત્રણ દિવસ તો પેલું કઈ વીમાનું કઈ અપડેટ નહોતું થયું.
હા, કાલે શું થયું? બનાવ બનેલો તમારી સાથે
કાલે એવું થયું કે નપાસ કરી બોલે ગાડી, કેન્સલ, ભલે બ્રેક ઓછી લાગે છે.
શેના કારણે? પછી તમે શું કર્યું? ફોરમેનને બતાવ્યું તો ફોરમેને શું કીધું?
ફોરમેને તો ગાળો દે એ આટલી મસ્ત બ્રેક લાગે છે, કેમ એ ફેલ કરે છે?
ખોટી રીતના ફેલ કર્યું છે.
ખોટી રીતે ફેલ કરે.
અને આજે શું થયું?
આજે પાસ કર્યું.
આજે પાસ કરી દીધી.
હા, કાલે સાડી આઠસો ગયા અને આજે સાડી છસો ગયા, એટલે પંદરસો રૂપિયા ગયા અમારા.
અને ફી કેવી રીતે લીધી તમારી પાસે? અચ્છા, ટાઈમ કેટલો બગડો તમારો? કાલે કેટલો ટાઈમ બગડેલો?
કાલે પોણા અગિયારનો આવેલો તો સાડા ત્રણ થઈ ગયો મેં.
હા, અચ્છા. અને આજે કેટલા વાગ્યાના આવેલા?
આજે અગિયાર વાગ્યાનો આવ્યો છું મેં. અગિયાર વાગ્યાનો આવ્યો તો હમણાં કેટલા ટાઈમ થાય?
પાંચ વાગે,
પાંચ વાગી ગયા,
પોણા છ થયા.
પોણા છ, હા, છ વાગવા આવ્યા.
પોણા છ વાગ્યા અત્યારે.
અચ્છા, શું નામ છે તમારું?
ભૂપેન્દ્રભાઈ.
તમને કેવું લાગ્યું આના આરટીઓ કરતાં અહીંયા કેવું લાગ્યું?
નહીં બરાબર, આ તો બધું બોગસ લાગે છે મને.
પૈસા ખાય છે?
પૈસા તો ખાય છે એવું લાગે છે, આટલો ટાઈમ ના લાગવો જોઈએ કામ કરવામાં. એના કરતા ભૂપેન્દ્ર.
શું નામ તમારું? ગોગામલો. ક્યાં રહો છો?
કારેલીબાગ.
હા, તમારે શું બનાવ બન્યો તમારી સાથે?
અરે, બે દિવસ અગાઉ કરેલું પાર્સિંગ, તો બ્રેકના લીધે અમને ફેલ કર્યું.
હા હા, હમ
ત્યાર પછી અમે આજે આવ્યા. આજે સવારના લગભગ બાર વાગ્યાથી આવેલા.
હા
હમણાં પાર્કિંગ થઈ ગયેલું, પાર્કિંગ થઈ ગયેલું, પણ એક જાતનો એ લોકોનું સેટિંગ જ છે પૈસા ખાવાનું.
હા હમ હા. કાલે કાલે તમે ક્યારે, કઈ તારીખે તમે આવેલા અહીંયા?
બાવીસ તારીખે આવેલા.
તો શું થયેલું બાવીસ તારીખે?
બાવીસ તારીખે અમારું બધું લીધેલું.
હા હા.
સવારના આવેલા, સાંજે ગયેલા તો ફેલ બતાવેલું,
શેના કારણે? શું ફેલમાં શું રિઝલ્ટ આપેલું?
બ્રેકનું જ આવેલું.
અચ્છા, હવે છે પછી ફોરમેનને તમે બતાવ્યું બ્રેક?
ફોરમેનને બતાવ્યું તો બધું ઓકે જ છે એમ કીધું.
હા, તો ખોટી રીતના કર્યું હતું.
ખોટી રીતના હેરાન કરે છે. આજે આજે પણ આવેલા, પણ પાસ થઈ ગઈ, પણ સાંજના છ વાગ્યા,
અને આજે શું થયું? હા હા. કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
સવારના બાર વાગ્યાના એ પોઝિશન છે, કશું કરાવ્યું નહીં,
એક પોઝિશનની ગાડી તો
ગાડીમાં કોઈ સુધારો કરાયો વગર જ પાસ થઈ ગઈ?
કોઈ સુધારો નથી કર્યો.
કોઈ પૈસા પૈસા ખવડાવ્યા?
પૈસા ના, કોઈ પૈસા નથી.
અચ્છા, બીજી કોઈ ગાડીઓ અહીંયા પૈસા ખાઈને કરે એવી?
હા છે, મને એવું લાગે છે પૈસા ખાઈને અહીંયા પાસ થાય છે.
ડુપ્લિકેટ વાઇફર લગાવી દે
તો બધું ડુપ્લિકેટ, બધું વાઇપર, નંબર પ્લેટ વગરની ગાડી પણ થઈ જાય છે, સેટિંગમાં બધું થઈ જાય છે.
સેટિંગમાં.
તમને હાલાકી કેવી પડી હવે અહીંયા?
બહુ હલાકી છે, ના બહુ અઘરું છે અહીંયાનું
આરટીઓ કરતાં અહીંયા કેવું રહ્યું?
નેવું કિલોમીટરના બે ધક્કા થયા.
કામ. અને જંબુસરથી આવેલો છું, નેવું કિલોમીટર દૂરથી આવેલો છું.
હા હા.
બે દિવસથી ધક્કા ખાવા છે અમે.
અચ્છા, તમારા બે દિવસ બી બગડા ધંધામાં.
હા, બે દિવસ બગડા.
હવે આજે થયું.
આજે થયું.
શું નામ તમારું?
સરપ્રાઈઝ.
ઓકે.